સુરેશભાઈ, સારામાં સારું રોયલ ફાર્મ હાઉસ બનાવવાનું છે. બેસ્ટ પથ્થરના બેલા ક્યાં મળશે, તમે મને જણાવો.
અરે અરે મિત્ર, એમાં થોડી ચિંતા કરવાની હોય. મારા મિત્રની જ પથ્થરના બેલાની ખાણ છે. હાલો, અત્યારે અહીંયા જઈએ આપણે. જો આ પથ્થરની મજબૂતાઈ જુઓ, આમ નીચે પડે ને તોય આ પથ્થરને કઈ નથી થતું, કેમ કે આ તો વાંકાનેરના પાડધરાના શિવ શક્તિ સ્ટોનના પથ્થર છે. ખટારા મોઢે માણસો અહીંયાથી મંગાવતા હોય છે. મીઠા પાણીના તો આ બેલા છે, એટલે લાંબો ટાઈમ સુધી આને લૂણોય ન લાગે. 7 9 15 અને 8 5 12 ના જોઈએ એટલા બેલા તમને અહીંયાથી મળી રહેશે. બેલાની તો આ મોટામાં મોટી ખાણ છે. 24 કલાક આવી રીતે બેલા કટિંગ માટે મશીન ચાલુ હોય. લાઈનમાં તો ટ્રાન્સપોર્ટ માટે ગાડીઓ અહીંયા ઊભી હોય છે. જો તમારે પણ કોઈ પણ ગામડામાં કે સિટીમાં મોટા મોટા વંડા બનાવવા હોય, ઓફિસ, મકાન, શેડ કે ફેક્ટરી બનાવવી હોય, તો સારામાં સારા બેલાથી બનાવજો. એ પાછા શિવશક્તિ સ્ટોન ના બેલા વાપરજો, એટલે એમાં કઈ ઘટે જ નહીં. જો તમારે રાજકોટ, જામનગર, જુનાગઢ, સુરત, વડોદરા કે ગુજરાતના કોઈ પણ સિટીમાં કે ગામડામાં આ બેલા મંગાવવો હોય, ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કોલ કરો, તમને ખટારા મોઢે માલ મોકલી આપવામાં આવશે.